જય માતાજી મિત્રો, તો અમે જઈ રહ્યા છીએ ખેત આપણે ઓળામાં ઓળામાં એક મેદાન બનાવવાનું હોય ક્રિકેટનું, તો દડો રમવાનું મેદાન બનાવવાનું છે એ બતાવીશું તમને અને હોળો બતાવીશું.
હવે વ્લોગ બનાવવા આવી છે.
તો હેડા પા પા
આ જગ્યા કીધું જાતા હો હમણાં.
તો અમે તમને બતાવીશું કે ક્યાં મેદાન બનાવવાનું છે અને આગળ મેદાન બનશે એ પણ વ્લોગ બનાવીને બતાવીશું, તો વ્લોગમાં બન્યા રહેજો.
નહીં બોલતો
તો મેદાન શું આવી ગઈ જઈ ગઈ કરે તમે, તો આપણે ખેતર અહીંયા જઈને અને બતાવીશું કે મેદાન બને એવું છે કે નથી.
હાય ગાઈસ, બને એવું છે કે મેસેજ વાંચો મારું છે જેમ પા થઈ ગયા છે.
હમ અને મેદાન બને એવું હશે તો પણ મેદાન અમારે હવે વેકેશન પડવાનું છે એટલે મેદાન બનાવવું પડશે ક્રિકેટ રમવા માટે. અને બીજું તો શું હવે આગળ તમે કહો, બીજું તો શું અમે કીધું.
અમે હમણાં કયા આગળ જઈને હેડો શું કહેવાનું છે.
તો આ છે રસ્તો ઓળામ, ઓળો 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 છે કહેવાય ને, ચેક ડેમ, ચેક ડેમ છે મોટો બધો બસો વીઘેની.
નદી પડી મોટી બસો વીઘાની નદી હોય પડી છે આગળ.
તો બ્લોગમાં બને રહેજો, આગળ બતાવું. તો આપણે જગ્યાએ પહોંચી ગયા છે, મેદાન છે ત્યાં, મેદાન બનાવવાનું છે ત્યાં. તો આપણે જોઈશું મેદાન બને એવું છે કે નથી, કારણ કે ચેક ડેમમાં છે ને પાણી ભરેલું પડ્યું છે અને પાણી સુકાણું છે તો મેદાન બનશે, નહીં તો પછી આગળ વાત બીજી જગ્યા ગોતવી પડશે. તો આપણે બતાવશું.
હાય ગાઈસ,
આવું તો ના કહેવાય,
વ્લોગ ચાલો. પેલો બુ ખાય છે ખબર
ખાય છે તો એવું આપણે ના કરવું પડે.
એ હારું આમ તો
મિત્રો આપણે પહોંચી ગયા છીએ જગ્યાએ અને બતાવી દઈએ આપણે મેદાન, મેદાન બતાવી દો આપણે. પણ પાણી ભરેલું પડ્યું છે એના કારણે હવે મેદાન બીજી જગ્યાએ ગોતવું પડશે. તો આપણે બીજી જગ્યાએ જઈશું મેદાન ગોતવા. એ તો કોઈ રમાય એવું છે નહીં કારણ કે ભરેલું પડ્યું.
હવા સાઈડ છે.
તો બીજી જગ્યા છે ત્યાં બતાવીશું અમે મેદાન કેવું છે અને ત્યાં સાફ સફાઈ જે કરવાની છે એ પણ બતાવીશું. તો વ્લોગમાં બને રહેજો અને અમે બીજી જગ્યાએ જે મેદાન બતાવીશું. તો મિત્રો આ મેદાન તો કોઈ હવે બને, મેદાન તો બને એવું નથી, તો અમે બીજું મેદાન છે એ અમે કાલ બતાવીશું. તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના. તો આગળ વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.